Friends, summer start થઈ ગયો છે, માર્કેટમાં બહુ જ બધી મેંગો આવી રહી છે. તો આજે આપણે મેંગો ચીઝ કેક બનાવતા શીખશું. મેંગો ચીઝ કેક માટે આપણાને ઇન્ગ્રેડિયન્ટ્સમાં જોઈશે 1.5 કપ મેરી બિસ્કિટનો ભૂકો, 50 gram butter, 40 gram cream cheese, એક મેંગોનો પલ્પ અને હાફ કપ વ્હીપ ક્રીમ. મેરી બિસ્કિટનો ભૂકો અને બટરને મિક્સ કરીશું. આપણે મિક્સ કરી લીધું છે અને હવે એને સેટ કરવા માટે આપણે લાઇનિંગવાળી ટ્રેમાં આપણે સેટ કરીશું. બટર પેપરથી લાઇન કરેલી છે આ ટ્રેને અને આવી રીતે આપણે એને સેટ કરવાનું છે. બરાબર સરખી રીતે પ્રેસ કરી દેવાનું. એના માટે આપણે આવું કંઈક લઈ લેશું અને આવી રીતે પ્રેસ કરી દેવાશે. આ પ્રોપર આવી રીતે પ્રેસ કરી અને પછી એને ફ્રીઝમાં 5 to 10 minute set થવા માટે મૂકી દેવાનું. મેરી બિસ્કિટનો ભૂક્કો અને બટર મૂકીને જે આપણે સેટ કરવા મૂક્યું છે એ સેટ થાય ત્યાં સુધીમાં આપણે એનું ફિલિંગ તૈયાર કરીએ છીએ. આપણે આ વ્હીપ ક્રીમ મૂક્યું એમાં, એની સાથે આપણે મૂકશું cream cheese અને મેંગો પલ્પ. આટલું નાખીને આપણે એને મિક્સ કરી લઈશું. આને પણ હવે થોડીક વાર માટે ફ્રીઝમાં મૂકી દઈએ, થોડુંક સેટ થઈ જવા દઈએ અને પછી આપણે એના પર પાથરી દઈશું. આપણો ચીઝ કેકનો બેઝ રેડી છે અને આપણે આજે ક્રીમ પણ રેડી કરેલું છે, એ પણ તૈયાર થઈ ગયું છે, થીક થઈ ગયું છે. તો એને પાઇપિંગ બેગમાં ભરી અને આપણે એના ઉપર પાથરી દઈશું. આ ક્રીમની અંદર તમારે મેંગોના પીસીસ નાખવા હોય તો પણ નાખી શકો છો, એ સારા જ લાગતા હોય છે. એ પણ મેંગો ચંક્સ અંદર આવશે તો તમને વધારે જ ગમશે. તો આમાં મેંગોના પીસીસ પણ નાખશો તો સારા જ લાગશે. અને એને સ્પ્રેડ કરી દઈશું થોડાક.
હવે આવી રીતે આપણે એકદમ સરસ રીતે પાથરી દેવાનું છે અને પછી હાફ કપ જેટલો મેંગોનો પલ્પ લઈ અને 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લેવાનો અને 2 ટીસ્પૂન જેટલી શુગર લઈ અને ગરમ કરી લેવાનો. ગરમ કરી અને એનો આપણે ગ્લેઝ બનાવીશું. આ પાથરી દીધા પછી ગ્લેઝ થોડું ઠંડુ પડે તો આના ઉપર પાથરી દેવાનું છે અને પછી આખી ચીઝ કેકને આપણે 4 to 5 hours માટે ફ્રીઝમાં મૂકી દેવાની સેટ થવા માટે. આ ગ્લેઝ બનાવેલો છે એ આપણે એના ઉપર સ્પ્રેડ કરી દઈશું. હા, ઓવરનાઇટ આપણે એને ફ્રીઝમાં મૂકેલું હતું અને હવે ડીમોલ્ડ કરી દીધું છે અને હવે થોડુંક એને ગાર્નિશ કરીશું. કલર કોમ્બિનેશન કોઈ પણ સારું લાગે એ પ્રમાણે આપણે મૂકી શકીએ છીએ આના ઉપર. અત્યારે યલો સાથે ગ્રીન સરસ લાગે એટલે ફુદીનાની થોડી પત્તી મૂકી શકાય. પછી તમે આની સાથે કાંઈ પણ દાડમ તમારા ઘરમાં પડ્યું હોય તો તમે એ પણ થોડાક 2-3 દાણા મૂકીને એને ગાર્નિશ કરી શકો છો. તમને તમારી ક્રિએટિવિટી આમાં તમે તમારી યુઝ કરી શકો છો. આ મેં શુગર પેસ્ટના ફ્લાવર બનાવ્યા છે એ પણ હું મૂકું છું આવી રીતે. શુગર પેસ્ટ રેડીલી અવેલેબલ હોય જ છે, તો એનાથી વધારે આ સરસ દેખાઈ રહ્યું છે. જુઓ, આ આપણું ચીઝ કેક રેડી થઈ ગઈ છે.